સિવિલ ડિફેન્સ મોક ડ્રીલ અંગે ભાજપ શાસિત આમોદ નગરપાલિકા દેશદાઝ બતાવવામાં નિષ્ફળ. પાલિકા કચેરીમાં બેસીને સમગ્ર નગરજનોને અંધારપટ કરવા સૂચના આપી, પરંતુ પોતે જ લાઇટોનો ઝગમગાટ ચાલુ રાખ્યો. ભારત સરકાર દ્વારા યુદ્ધની સ્થિતિમાં દેશવાસીઓએ કેવી સાવચેતી રાખવી તે અંગે સિવિલ ડિફેન્સ મોક ડ્રીલ કરી સમગ્ર નગરમાં સાયરન વગાડી અંધારપટ કરવા સૂચના આપવામાં આવી હતી, પરંતુ આમોદ પાલિકા કચેરી ખાતે લાઇટોનો ઝગમગાટ ચાલુ રહેતા સમગ્ર નગરમાં ચર્ચાનો પ્રશ્ન બન્યો હતો. ભારત પાકિસ્તાનની યુદ્ધની તણાવભરી પરિસ્થિતિમાં ગતરોજ ભારત દેશના જાંબાઝ સૈનિકો દ્વારા એર સ્ટ્રાઇક કરી પાકિસ્તાનમાં હાજર અનેક આતંકવાદી કેમ્પોનો સફાયો કરવામાં આવ્યો હતો, જેથી સમગ્ર દેશમાં લોકોએ ગૌરવની લાગણી અનુભવી હતી. ત્યારે ભારત સરકાર દ્વારા મોક ડ્રીલ કરી ભારતવાસીઓને યુદ્ધ જેવી પરિસ્થિતિ સામે કેવી રીતે સાવચેત રહેવું તે અંગે માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી હતી. જે અંગે આમોદ નગરપાલિકાના ખાતે ગતરોજ બપોરના અઢી કલાકે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આમોદ મામલતદાર વિનોદચંદ્ર જરીવાલા, પોલીસ ઇન્સ્પેક્ટર રાજુ કરમટિયા, મુખ્ય અધિકારી પંકજ નાયક સહિતના લોકોએ સાયરન વાગે તો શું કરવું અને સાત ત્રીસ કલાકથી આઠ કલાક સુધી ઘરની તેમજ સરકારી કચેરીઓની લાઇટો બંધ કરવા જણાવ્યું હતું. આ બેઠકમાં વેપારી આગેવાનો, રાજકીય પાર્ટીના આગેવાનો, પાલિકાના સદસ્યો, નગરપાલિકા પ્રમુખ જલ્પા પટેલ સહિત નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. જે બાબતે સમગ્ર આમોદ નગર સહિત તાલુકામાં મસ્જિદ તેમજ મંદિરો ઉપર સાંજે સાત ત્રીસ કલાકે સાયરન વાગતા જ ઘરની લાઇટો બંધ કરી દીધી હતી. તેમજ આમોદ નગરમાં આવેલી દરેક સરકારી કચેરીઓમાં પણ લાઇટો બંધ કરી ભારત સરકારના આદેશનું પાલન કરી ભારત દેશને સમર્થન કર્યું હતું અને દેશદાઝની ભાવના ઉજાગર કરી હતી. પરંતુ જે આમોદ પાલિકા કચેરીમાં બેસીને નગરજનોને સૂચના આપવામાં આવી હતી તે પાલિકા કચેરીમાં જ લાઇટોનો ઝગમગાટ ચાલુ રહેતા ભાજપ શાસિત પાલિકા કચેરી દેશદાઝની ભાવના નિભાવવામાં સદંતર નિષ્ફળ ગઈ હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે જિલ્લા વહીવટી તંત્ર તેમજ ભાજપનું મોવડી મંડળ આમોદ પાલિકાના શાસકો સામે શું પગલાં લે છે તે જોવું રહ્યું. V M P News, think positive.